તો સમાચાર પ્રાપ્ત રહ્યા છે, વડોદરાની સ્થિતિને લઈને સરકાર પણ ચિંતિત થઈ છે. વડોદરાની સ્થિતિનો તાગ મેળવવા માટે, વડોદરાની સ્થિતિની સમીક્ષા કરવા માટે મંત્રીએ ઉઠાવી જહેમત, ભારે જહેમત ઉઠાવી છે. વડોદરાની સ્થિતિનો તાગ મેળવવા માટે ઋષિકેશ પટેલ ત્યાં વડોદરાની સ્થિતિ જોવા માટે વડોદરામાં પહોંચ્યા છે. વધુ વિગતો સાથે અમારા સંવાદદાતા કલ્પેશ રાવલ આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. કલ્પેશ, અત્યારે ઋષિકેશ પટેલ વડોદરા પહોંચ્યા છે, શું છે તેને લઈને વિગતો?
બંને મંત્રીઓ જે છે, જગદીશ વિશ્વકર્મા અને ઋષિકેશ પટેલ, વડોદરામાં એક બેઠક કર્યા બાદ અત્યારે કયા પ્રકારની સ્થિતિ જે દ્રશ્યમાં જોઈ શકાય છે, ડમ્પર જે છે એની પર સવાર થયા છે. કેયુર રોકડિયા તેમની સાથે છે ધારાસભ્ય, તેમજ શહેર ભાજપના પ્રમુખ છે ડોક્ટર વિજય શાહ, એ પણ ઉપસ્થિત છે ત્યાં. અને કેવી સ્થિતિ વડોદરાની છે, જે સ્થિતિ જે છે અત્યારે ડમ્પર ચાલી રહ્યું છે, સામાન્ય ગાડીમાં જ્યારે પાયલોટિંગમાં ફરતા હોય આ મંત્રીઓ, અત્યારે એમને ડમ્પર પર બેસી અને જાત નિરીક્ષણ કરવું પડતું હોય છે. વડોદરાની સ્થિતિ જે પ્રકારે અત્યારે થઈ છે એ પ્રમાણે કેન્દ્રીય મદદ પણ મળી રહી છે અને વડોદરા જિલ્લામાં રેસ્ક્યુ કામગીરી માટે આર્મીની વધુ ત્રણ કોલમ ફાળવવામાં આવી છે અને એનડીઆરએફ, એસડીઆરએફની પણ વધુ એક એક ટીમ ફાળવવામાં આવેલી છે. હાલ રાજ્યની વડોદરાની વાત કરવામાં આર્મીની કુલ સાત ટીમ, એનડીઆરએફની પાંચ અને એસડીઆરએફની છ ટીમ કાર્યરત છે. પરંતુ સ્થિતિ જે જોઈ શકાય છે, આ રાજમાર્ગો જે છે, આ રાજમાર્ગો પર ગાડી ફરતી હતી એની જગ્યાએ હવે હોડી અને ડમ્પરના સહારે, ટ્રેક્ટરના સહારે જાત નિરીક્ષણ કરવા માટે નીકળવું પડતું હોય છે.
જી કલ્પેશ, આભાર સમગ્ર માહિતી બદલ. તો રાજ્ય સરકારના મંત્રી ઋષિકેશ પટેલ અને જગદીશ વિશ્વકર્માએ વડોદરાના અલગ અલગ વિસ્તારોની સમીક્ષા કરી. કોર્પોરેશનના ટ્રકમાં બેસી મંત્રીઓએ વડોદરા શહેરની મુલાકાત લીધી છે. નીચાણવાળા વિસ્તારોની તેઓએ મુલાકાત લીધી. જી કલ્પેશ, ફરી એકવાર આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. કલ્પેશ, વધુ વિગતો જણાવો.
આ મુલાકાત એટલા માટે લેવી પડી છે કારણ કે વડોદરા જિલ્લાની ચિતાર જો વ્યક્ત કરવામાં આવે તો જે વરસાદની સ્થિતિ છે એને લડવા, એની સામે લડવા માટે પ્રશાસન જે છે એ સજ્જ બનેલું છે. વડોદરા જિલ્લાની વાત કરવામાં આવે તો ભારે વરસાદની કારણે અનેક જગ્યા ઉપર પાણી ભરાઈ ગયા છે. આર્મીની વાત કરવામાં આવે તો વધુ ત્રણ કોલમ, એનડીઆરએફની એક અને એસડીઆરએફની એક એમ ટીમ જે છે રેસ્ક્યુ ટીમ ફાળવવામાં આવી છે. આ ટીમ ઉપરાંત વડોદરામાં અગાઉ આર્મીની ચાર કોલમ ફાળવવામાં આવી હતી અને એસડીઆરએફ અને એનડીઆરએફની ટીમો પણ કાર્યરત હતી અને સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર જે છે ત્યાંથી સતત નિરીક્ષણ રાખવામાં આવી રહ્યું છે. મુખ્યમંત્રી પણ સતત નજર રાખી રહ્યા છે અને ખાસ તો વિશ્વામિત્રી નદીનું જે જળસ્તર છે એ ઘટે તો આ જે શહેરમાં પાણી ફરી વળેલા છે એ એ ઓછા થાય. અનેક સોસાયટીઓ એવી છે કે જ્યાં હજુ પણ મદદ માટે રાહ જોવાઈ રહી છે, પણ બીજી તરફ સ્થાનિક પ્રશાસન અને રાજ્ય સરકારના જે પ્રયાસો છે સ્થિતિને ફરીથી રાબેતા મુજબ કરવાના પ્રયાસ છે અને એ પ્રયાસના ભાગરૂપે જ દ્રશ્યમાં જે રીતે જોઈ શકાય છે, સામાન્ય રીતે આ મંત્રીઓ જે છે પાયલોટિંગ વાળી એમની ગાડીમાં ફરતા હોય છે, એની જગ્યાએ જાત નિરીક્ષણ માટે ડમ્પર પર સવાર થવું પડી રહ્યું છે. જી.
જી કલ્પેશ, આભાર સમગ્ર માહિતી બદલ. તો વડોદરાની સ્થિતિ સમયની સાથે સુધરવાના સ્થાને વિપરીત બની છે, વિકટ બની છે. વડોદરામાં આર્મીએ ફાળવી વધુ ત્રણ કોલમ, એનડીઆરએફ એસડીઆરએફની વધુ એક એક ટીમ વડોદરા માટે ફાળવાઈ છે.